એના કરતાં મતલબ એ છે કે અમારા આજુબાજુના જે કૂવા ખરા ને એમાં પાણી બિલકુલ નહોતું.
બેન, આજથી બે વર્ષ પહેલાં મારા બોર હતા. એ બોરની અંદર મેં એપ્રિલ મહિનાની અંદર બિલકુલ સુકાઈ જતા હતા.
હમ પીવાના પાણી માટે પહેલા ગામોમાં બે દિવસે એક વખત આપવું પડતું, એવું કંઈ થતું?
હા, ઓતરા દિવસે આપતા હતા અમે.
ગવર્મેન્ટમાં પાસ કરાવો તમે રોયલ્ટી, અમે માટી આપીશું મફત. અમારા ગામને એક પણ રૂપિયો જોઈતો નથી.
સરકારી કચેરીમાં ગ્રામજનો પોતાની વિપદા લઈને પહોંચે, એક આશા હોય કે ગામના વિકાસના કામોમાં સરકારની ગ્રાન્ટ મળે, સરકાર કોઈક રીતે મદદરૂપ થાય. પણ એક બહુ જ નોખું ગામ છે સાબરકાંઠાના હિંમતનગરની નજીક આવેલું કનાઈ. એ સરકારી કચેરીમાં જાય પણ એમની આશાઓ ગ્રાન્ટ માટેની અથવા અમારા ગામમાં રોડ રસ્તા આ બધા કરતાં બહુ જ નોખા પ્રકારની વિભાવનાઓ સાથે, મનોભાવના સાથે એ સરકારમાં જતા હોય. અને મનોભાવના જાણીએ તો આપણને સૌને નવાઈ લાગે કે તળાવ માટે કોઈ ગામને આવી ભૂખ હોઈ શકે. આ ગામ કનાઈ તળાવ માટે થઈને જ અને રિચાર્જના કામો પોતાના ગામમાં કેવી રીતે થઈ શકે એની માટે જ વારંવાર સરકારમાં જાય અને એમના સરકારમાં વારંવારની રજૂઆતોથી જ આ ગામ પાણીની રીતે સ્વનિર્ભર બન્યું છે. VSSM તરીકે અમે એમની સાથે જોડાયા અને તળાવ ઊંડું કરવામાં અમે ક્યાંક ને ક્યાંક નિમિત્ત બન્યા. અમારા કરતાં વધારે મોટો સહયોગ તો કનાઈનો, એમનો ઉત્સાહ જબરદસ્ત છે. અને બહુ મજાની વાત એ છે કે આજે જે તળાવ ગયા વર્ષે અમે ગાળ્યું હતું એ તળાવમાં આજે આવીને ઊભા, વરસાદ પડવાની તૈયારી છે પણ અહીંયા તળાવ હજી ભરેલું છે, પાણી તળાવમાં છે. અને એના કારણે અમે પૂછ્યું ખેડૂતોને તો એમના કૂવામાં પણ પાણી છે. એટલે મેં તો કહ્યું હતું કે તળાવ ભૂખ્યું ગામ મેં ગુજરાતમાં જોયું હોય તો હું કનાઈને એમાં નંબર વન કહીશ એમ. અને સજાગતા પણ સખત એમ, એના માટે પૈસા ખર્ચવા પડે તો પોતાના પૈસા પણ ખર્ચે અને એમાંથી એમણે આ આ લેવલ પર, એટલે પાણી ચોમાસાનું અને વરસાદ વરસે એ બે નવું અને જૂનું બે પાણી ભેગું થઈ શકવાનું થઈ શક્યું છે. ગામના જ પૂછીએ કે એમને શું ફાયદો થયો છે.
સૌથી મોટો બેનિફિટ એ બેન કે અત્યારે પાણી છે, બરાબર. એના કરતાં મતલબ એ છે કે અમારા આજુબાજુના જે કૂવા ખરા ને એમાં પાણી બિલકુલ નહોતું.
આજે કૂવામાં પણ પાણી ચાલે છે બાવીસ ચાર કલાક. ગામના બોર ખરા, પાણી પીવાની પાણી પીવાની પણ તકલીફ હતી, એ આ બધું અત્યારે શાંતિથી.
સરખું થઈ ગયું છે એમ.
હા હા.
અને હજી પણ આમ સંતોષ તો નથી જ થતો.
ના બેન, સંતોષ તો નહીં થતો, કારણ કે પાણી તો ટૂંકમાં આ જોઈએ અને મેક્સિમમ હજી આટલું છે તો કમ્પ્લીટ ભરેલું હોવું જોઈએ.
એટલે મને એમ છે કે આપણે કેમેરામાં બતાવી નથી શકતા કે આ તળાવ કેવડું છે, પણ તમે અહીં આવીને જુઓ તો મને એમ લાગે કે મોટો ડેમ હોય ને એના જેવું છે. આમ થોડા ગણવા હોય તો પાળ અહીંથી આપણે કન્સિડર બી ન કરી શકીએ એટલું ઊંચું છે. અમે કોશિશ કરશું તમને બતાવવા, પણ એવી એમની આમ સતત પેલી લાગણી અને માટી પાછી એટલી સારી નથી નીકળતી
ના, આ માટી સારી નહીં નીકળતી. આ માટી રસ્તાઓ સિવાય કંઈ ઉપયોગમાં નહીં આવે.
ઉપયોગમાં ના. તો તમે ગામના બધા રસ્તાઓ સરખા કર્યા બધામાં, અમારી
હા, અને એના પૈસા અમે માટી ઉપાડવાના પૈસા અમે આપીએ છીએ.
ગામે કાઢ્યા. અમે તો ખાલી ખોદકામ માટે જ મદદરૂપ થયા, બાકીનું બધું એમણે પોતે અને રોડ રસ્તા પણ રિપેર કર્યા અને હજી એમને જરૂર પડે તો પોતાની રીતે પણ એ કામ કરે છે.
હા
હબીબભાઈ, તમે કહ્યું કે તમારા બો પેલા કૂવામાં પાણી રહ્યું અને તમારા પશુપાલન કે ઘાસચારામાં એમાં શું ફાયદો થયો?
બેન, આજથી બે વર્ષ પહેલાં મારા બોર હતા, એ બોરની અંદર મેં એપ્રિલ મહિનાની અંદર બિલકુલ સુકાઈ જતા હતા.
હમ બરાબર.
આજે આ બે વર્ષથી જે તળાવ ગાળવામાં આવ્યું છે એના કારણે ગઈ સાલ આનાથી થોડું લીલ લીલવાળો મળ્યો, લીલું ઘાસ મળ્યું અને આ વર્ષે તો હું વધારે પણ કરી શક્યો છું અને બહુ એમ કે પશુપાલન માટે સારામાં સારો લીલો ચારો થઈ શકે છે. તો આનાથી બહુ બેનિફિટ થયું છે. તો બેન, આપના તરફથી બીજો પણ સહયોગ મળે અને ગવર્મેન્ટનો પણ સહયોગ મળે તો અમારા માટે બહુ મોટી એક બીજા પણ એમ કે તળાવ છે એ પણ અમે ઊંડા કરી શકીએ.
બીજું, પીવાના પાણી માટે પહેલા ગામોમાં બે દિવસે એક વખત આપવું પડતું એવું કંઈ થતું?
હા, ઓતરા દિવસે આપતા હતા અમે.
અત્યારે કેવું કરે છે?
અત્યારે રોજ ડેલી આપીએ છીએ.
અને એ ફક્ત આ તળાવ થયું ને એના કારણે આપણો પંચાયતનો બોર રિચાર્જ થઈ ગયો એમ એના કારણે.
એના કારણે જ, તળાવના કારણે. હા હા,
આ ચોમાસામાં અહીંયા આવેલા ગયા વર્ષે અને તળાવ કર્યું એટલે બોરમાં એટલી હદે રિચાર્જ થઈ ગયું કે બોરમાંથી પાણી બહાર આવતું હતું.
સાચી
એટલું સરસ મજાનું કામ. અને ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં, એ કહેવત કનાઈએ સાચી પાડી છે. એમના આજુબાજુના ગામોમાં એમણે વિસ્તારમાં, એટલે જ્યાં સીમ વિસ્તાર છે ત્યાં પાણીના વહેણ હોય ત્યાં ચેકડેમ પણ બાંધી દીધા છે, જેથી પાણી વહીને ક્યાંય ન જાય. અને તળાવો પણ એમણે એ રીતે સાબદા કર્યા છે.
બેન, અમારા અમને ખબર પડી કે અહીંથી રેલવે લાઈન નવી નખાઈ છે, તો અમને ખબર પડી કે નખાય છે, તો અમે ત્યાં તપાસ કરી તો ત્યાં જોયું કે ટેન્ડર તો દસ ફૂટ માટીનું લેવલ કરવાનું હતું એ લોકોનું.
હા, હમ
તો પછી અમે રેલવે કોન્ટ્રાક્ટરનો તપાસ કરીને શોધ્યા કે ભાઈ તમારે માટી જોઈએ છે તો અમારા તળાવમાંથી લઈ જાઓ. એ આયા, રસ્તા બસ્તા જોયા પછી કે બોલો ભાઈ શું કરવું છે? અમે કીધું માટી અમે તમને ગવર્મેન્ટમાં પાસ કરાવો તમે રોયલ્ટી, અમે માટી આપીશું મફત, અમારા ગામને એક પણ રૂપિયો જોઈતો નથી.
બરાબર નથી.
એવી રીતે આખું લગભગ એંસી હજાર સીએમ માટી અમે આખું એક તળાવ એમાં જ ખોદી નખાવી.
તો ખૂબ ફાયદો એમને તળાવથી દેખાય છે ને. જળ એ તો જીવવાનો બહુ મોટો આધાર છે, એના વગર આપણું જીવન મુશ્કેલ છે. પણ મુશ્કેલી એ છે કે દરેક વ્યક્તિ સમયસર આ ચીજો સમજતું નથી. કનઈ એ ચીજને બરાબર સમજ્યું છે. સુજલામ સુફલામના વર્ક ઓર્ડર એમને નિયમિત મળે. આ તળાવમાં પણ સુજલામ સુફલામ અને અમારા આદરણીય પ્રતુલભાઈ શ્રોફ, ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનનો ઘણો મોટો સહયોગ. એટલે આ વખતે તો સરકારે તાલુકા દીઠ માત્ર પાંચ તળાવો કરવાનું નક્કી કર્યું ને એમાં કનાઈનો નંબર આવી ગયો. એટલે અમે કીધું કે આ કેવી રીતે થઈ શક્યું? તો મહેંદીભાઈએ બહુ સરસ વાત કરી કે બેન, અમે તો જ્યારે પણ હિંમતનગર જઈએ ને ત્યારે સરકારમાં એટલે જળસંપત્તિ નિગમમાં જઈને મોઢું બતાવી આવવાનું, કહેવાનું કંઈ નહીં, પણ પેલા કાગળિયા આપે છે ને એટલે પેલા અધિકારીના માથે સતત રિમાઇન્ડર આના કારણે મરાય અને એના કારણે કનાઈના કામ થાય. તો જ્યાં આવું સાબદું જાગ્રત નાગરિકો હોય ને ત્યાં સરકારે પણ આ સામે જોવું પડે, એ અહીંયા સ્પષ્ટપણે દેખાય છે. મોટાભાગે એવું થતું હોય કે આપણે કોકને કહી દીધું, પછી આપણે જોવા પણ ન જઈએ, ફોલોઅપ એ પ્રોપર ન લેવાય તો આપણને એની મદદ નથી મળતી. અહીંયા કનાઈ પાસેથી આ શીખવા જેવું છે ફોલોઅપનું કામ, અને ફોલોઅપથી જ એમણે આખું આ પાણીનું કામ સરસ કર્યું છે. અગાઉ પણ કનાઈ વિશેનો સરસ વિડીયો મેં કર્યો છે, આખો ડોક્યુમેન્ટરી ફિલ્મ જેવું નાનકડું કર્યું છે, પણ સમજવા જેવું છે. અને હું તો કહું છું કે દરેકે વિઝિટ કરવા જેવું આ ગામ છે અને સમૂહ ભાવના પણ એમની ગજબ મજાની છે એવું. તો બસ કનઈ પાસેથી શીખીએ આપણે બધા. અને આભાર સરકારનો સુજલામ સુફલામમાં મદદ મળી એ માટે, અને આદરણીય પ્રતુલભાઈનો પણ કે ખૂટતું જે છે તે પ્રતુલભાઈ પણ આમાં સહયોગ કર્યો માટે થઈને. અને બસ આવા અનેક સ્વજનો જોડાય તો કનાઈ જેવા ઠેર ઠેર જલમંદિરો તો છે જ, આપણે બસ એનો જીર્ણોદ્ધાર કરીએ અને ગામને અને સમગ્ર પ્રકૃતિને તળાવો ઊંડા થશે તો એનાથી બેનિફિટ થશે.